રાજકોટના જે cctv viral થયા ત્યારે સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. અપડેટ મળી રહ્યું છે કે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતત તપાસ હાથ ધરી હતી અને મહારાષ્ટ્રથી બે લોકોની ધરપકડ કરી છે અને આ બે લોકોને હવે અમદાવાદ લાવવામાં આવશે. પૂછપરછ દરમિયાન ખૂબ મોટા ખુલાસા થઈ શકે એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. ત્રણ દિવસ પહેલા સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ કરવાની જે ઘટના બની હતી, જેમાં હોસ્પિટલમાં મહિલાઓની સારવાર ચાલતી હોય તેવા cctv viral કરવાની એ ઘટના સામે આવી હતી અને એ ઘટના સામે આવતા જ ખળભળાટ મચી ગયો હતો, કારણ કે એ વિડીયો ગુજરાતનો હતો અને ખાસ કરીને રાજકોટ મવડી વિસ્તારમાં આવેલી પાયલ હોસ્પિટલના એ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. ત્યારબાદ મીડિયા કર્મીઓ ત્યાં પહોંચ્યા. ત્યાં કહેવાય ને કે લોકો હોસ્પિટલના જે કર્મચારીઓ હતા તેની સાથે બોલાચાલી પણ કરવામાં આવી હતી. પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ ત્યાં ઘટના સ્થળે પહોંચી હતી. ત્યાં cctv લગાડવામાં આવેલો હતો, પરંતુ ખુલાસો એ કરવામાં આવ્યો કે ડરના મારે હોસ્પિટલના સ્ટાફે cctv ઉતારી લીધો હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. તો જે રીતે આખી ઘટના બની અને ઘટના બાદ સાયબર ક્રાઇમ, પછી અલગ અલગ ગુજરાતની પોલીસ અને તંત્ર છે એ દોડતું થયું હતું અને તપાસ હાથ ધરી હતી અને તપાસ હાથ ધરતાની સાથે જ ખબર પડી હતી કે રાજકોટ નહીં પરંતુ એની ટેલિગ્રામ ચેનલ ઉપર ઘણા બધા એવા વિડીયો હતા કે જેમાં એ વિડીયો વેચવા હોવાનું કારસ્તાન સામે આવ્યું હતું. તમે વિચાર કરો કે તમારી સારવાર કરાવવા માટે તમે hospital જાઓ અને વિડીયો માર્કેટમાં વેચાવા લાગે તો, અને જ્યારે એની તમને ખબર પડે તો. આવી જે ઘટના બની હતી ને રાજકોટના જે cctv viral થયા ત્યારે સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. અપડેટ મળી રહ્યું છે કે ક્રાઇમ બ્રાન્ચની ટીમે સતત તપાસ હાથ ધરી હતી અને મહારાષ્ટ્રથી બે લોકોની ધરપકડ કરી છે અને આ બે લોકોને હવે અમદાવાદ લાવવામાં આવશે. પૂછપરછ દરમિયાન ખૂબ મોટા ખુલાસા થઈ શકે એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે આ નાનું ષડયંત્ર કે કારસ્તાન નથી, ખૂબ મોટી વાત છે અને સૌ કોઈ લોકોએ આની ગંભીરતા લેવી પણ જોઈએ, કારણ કે જ્યારે હોસ્પિટલમાંથી આવા cctv viral થાય ત્યારે એ મહિલાઓને બદનામીનો ડર રહેતો હોય છે અને આવી જ ઘટનાઓ જે બનતી છે બનતી રહે છે તેવી બનતી ન રહે તેને અટકાવવા માટે થઈને હવે લોકોએ પણ જાગૃત થવાની જરૂર છે. જ્યારે પણ હોસ્પિટલે જઈએ ત્યારે એવી જગ્યાએ કે જ્યાં આપણી સારવાર ચાલુ હોય કે આ ડ્રેસિંગથી લઈને આપણા પ્રાઇવેટ પાર્ટ્સની ચેકિંગ ચાલુ હોય અથવા તો ત્યાં કોઈ ઇન્જેક્શન લગાડતા હોય ત્યારે કહી દેવું કે મહેરબાની કરીને મને મારી સારવાર ત્યાં કરો કે જ્યાં cctv ન લગાડેલા હોય, કારણ કે જો એ વિડીયો વાયરલ થઈ જાય તો પછી તમને પણ ખબર છે, ટેલિગ્રામ ઉપર એમની ચેનલ બનાવવામાં આવી હતી ને ચેનલના માધ્યમથી એ લોકો આ વિડીયો વેચતા હતા. હજાર રૂપિયાથી લઈને પાંત્રીસ હજાર રૂપિયા તમારે દેવાના, એ તમે પૈસા ભરો ત્યારબાદ તમને આખી એક લિંક આપે અને લિંકની અંદર એ વિડીયોની કોપીઝ હોય છે. આ પ્રકરણ ક્યારે ખબર પડી? સોશિયલ મીડિયા એક્સ પ્લેટફોર્મ પર એક વ્યક્તિએ પોસ્ટ કર્યું, સાગર સાગર પટોળિયા એમનું નામ છે એ વ્યક્તિનું, જેમણે પોસ્ટ કરીને ઉપર લખ્યું હતું કે આપણા ગુજરાતના અમુક વિડીયો સોશિયલ મીડિયા એક યુટ્યુબ ચેનલ પર વાયરલ કરવામાં આવ્યા છે. ખૂબ શરમજનક બાબત છે અને ગંભીરતા પણ લેવી જોઈએ. હવે આ સાગર પટોળિયાએ જ્યારે પોસ્ટ કર્યું ત્યાર પછી લગભગ લોકોના ધ્યાનમાં આવ્યું એટલે રીપોસ્ટ કરવામાં આવ્યું, વાયરલ કરવામાં આવ્યું, સ્ક્રીનશોટ વાયરલ થયા. એ આખો મુદ્દો મીડિયા સુધી પહોંચ્યો એટલે મીડિયા કર્મીઓએ ક્રાઇમ બ્રાન્ચ તંત્રને બધાને જાણ કરી, તપાસ કરી અને માત્ર બે જ કલાકની અંદર ખબર પડી કે આ વિડીયો રાજકોટના છે. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ, સાયબર ક્રાઇમ આ બધાએ તપાસમાં લાગી ગયા હતા અને આખરે ખબર પડી કે વાયરલ કરનાર એ લોકો કદાચ મહારાષ્ટ્રના છે, એટલે ક્રાઇમ બ્રાન્ચ મહારાષ્ટ્ર ગઈ અને બે લોકોની ધરપકડ કરી હોવાના સમાચાર અત્યારે સામે આવ્યા છે. પરંતુ શું આ બે લોકો જ આની અંદર સંડોવાયેલા હશે? કઈ રીતે આખા વિડીયો ચોરીને અપલોડ કરવા લઈ જવા? કારણ કે અત્યારે એ યુટ્યુબ ચેનલ ડિલીટ કરી દેવામાં આવી છે, વિડીયો ડિલીટ કરી દેવામાં આવ્યા છે. ટેલિગ્રામ ઉપર ચેનલ છે હજુ પણ, એમાં જે વિડીયો અને ફોટા જે સ્ક્રીનશોટ રાખવામાં આવ્યા હતા તે ડિલીટ કરી દેવામાં આવ્યા છે. પરંતુ આવી ઘટના છે એને ખૂબ ગંભીરતાથી લેવી પણ જરૂરી છે. બે લોકો પકડાય છે તો હજુ પણ ઘણા લોકો આની અંદર સંડોવાયેલા હોય ને પકડાઈ શકે તેવી આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ આ ઘટના આ ઘટના ક્યારથી બની રહી છે અને કેટલા લોકોના વિડીયો સામે આવ્યા છે, કેટલા લોકોની ઇજ્જત સાથે આ લોકોએ રમત રમી છે તે તો અહીંયા પૂછપરછ દરમિયાન જ ખબર પડશે. પરંતુ ખૂબ ઘટના મોટી છે ને આને લઈને ડોક્ટરોએ પણ સાવચેત રહેવાની જરૂર છે કે એવી જગ્યાએ cctv ન લગાડવા જોઈએ કે જ્યાં મહિલાઓના મહિલાઓની એ સારવાર ચાલતી હોય ત્યાં cctv ન લગાડવા જોઈએ. હા, તમે cctv જરૂરી છે, બધી જ જગ્યાએ જરૂરી છે, પણ એવી જગ્યાએ ન લગાડવા જોઈએ. અને cctv હેક કરવા પણ આ હેકરો માટે કોઈ મોટી વાત નથી. સારા સારા મોબાઈલો હેક કરી લે છે તો cctv ડીવીઆરથી ના હેક કરી શકે? શું એવું આપણે ખબર છે કે ભાઈ cctv જેમણે લગાડ્યા એ પણ આવું કરી શકતા હોય, કારણ કે પાસવર્ડ ને બધું તો એ જ સેટ કરવાના છે. હવે જે cctv લગાડવા આવે છે ત્યાંથી પણ મુખ્ય સૂત્રધારો હોય એ પકડી શકાય છે.
ત્યાંથી પણ થોડી ઘણી માહિતી મળી શકે છે કે ભાઈ કેવી રીતે થઈ શકે. એટલે આ પણ ખૂબ મહત્વની વાત છે. આ આખા મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને જો તમે ફરી એકવાર કહું છું, બે હાથ જોડીને વિનંતી કરું છું મહિલાઓને ખાસ કરીને કે તમે તમારી સારવાર કરાવવા માટે જાઓ બીમારીની, તો ત્યાં એકવાર ચેક કરી લેવું કે એવી જગ્યાએ cctv કેમેરા નથી, અને જો હોય તો ડૉક્ટરને ભલામણ કરી અને એવી જગ્યાએ તમારી સારવાર કરાવી કે જ્યાં કોઈ cctv અથવા તો કોઈ કેમેરો ન લગાડેલા હોય. નમસ્કાર.